નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholka વિસ્તારમાં બોરના વાયરો અજાણ્યા તસ્કરો ચોરી ગયા. સીમેજના માંડણ વિસ્તારમાં અનેક બોરના વીજ વાયરોની ચોરી. અગાઉ પણ Dholka વિસ્તારમાં તસ્કર ટોળકી આતંક મચાવી બોરના વાયરો ચોર્યા હતા. ખેતર માલિકો દ્વારા Police ફરિયાદ કરવામાં આવી. અગાઉની ચોરીમાં પણ આજ દિન સુધી કોઈ પકડાયું નથી. આથી ખેડૂતોમાં Police તંત્ર સામે નારાજગી. સાત ઉપરાંત ઓરડીઓના તાળા તોડી વાયરો ચોરી ગયા. ખેતરમાં નાખવામાં આવેલ બોરના વાયરો ચોરતી ટોળકીને પકડી પાડવા ખેડૂતોની માંગ. Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
મારું નામ મીર સાજણભાઈ ભીખાભાઈ છે. હું સીમેજ ગામનો વતની છું. મારું ખેતર માંડણ વિસ્તારમાં આવેલું છે. સ- સવારે અમે આવ્યા ત્યારે ઓરડીના તાળા તૂટેલા હતા અને કેબલ વાયર ચોરાઈ ગયેલો હતો અને અંદરથી વસ્તુઓ પણ અમુક અમુક ચોરાઈ ગયેલી હતી. આ પ્રશ્ન એક વર્ષ પહેલાં પણ બન્યો હતો અને અમે સો નંબર ડાયલ કરી પોલીસને જાણ કરી અને Police તપાસ કરીને ગઈ છે, પણ તેની કોઈ કાર્યવાહી થતી નથી. આથી આ કામ એલસીબીને સોંપવામાં આવે અને ખેડૂતને કોઈ ન્યાય મળે એના માટે અ, સરકારે આ અ, ખેડૂતને ન્યાય આપે, બસ એ અમારી નમ્ર વિનંતી.
મારું નામ લાલાભાઈ મફાભાઈ ભરવાડ છે. હું સીમેજ ગામનો વતની છું. અમે કાલે સાંજે ધરુને ડાંગીનું ધરું નાખીને ગયા હતા. સવારમાં પાણી વાળવા આવ્યા ત્યારે અમારા બોરના વાયર કાપેલા હતા, બોરના તાળા પણ તોડેલા હતા બોરની. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આની કાર્યવાહી અમે Police સ્ટેશનમાં જાણ કરી દીધી છે. Police સ્ટેશન આવીને અમારી અહીંયા લખાણ પણ કરી ગયા છે, નામ લખી ગયા છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી. અને આ કાર્યવાહી અમે એલસીબીને સોંપવા માંગીએ છીએ. તો તરત અમે સરકારને આ નમ્ર વિનંતી કરીએ છીએ કે આ અમારી માંગ સ્વીકારવા નમ્ર વિનંતી, નમ્ર અપીલ છે.